આજે આ શૈલેષભાઈ ઝાલાવાડિયાના ખેતરમાં એક્સપ્રેસ એગ્રો એન્જિનિયરિંગનું ડિસ્ટોનર ચાલુ છે. શૈલેષભાઈ, આવી જાઓ આ બાજુ. મગફળીમાં માટી કેવી હતી?
માટી પાંચ ટ્રેક્ટર, આખા મોટા ટ્રેક્ટર ભરવાના 12 વીઘામાં. આ માટી છે. પાંચ મોટા ટ્રેક્ટર ભરા, છઠ્ઠું ભરાય છે.
કેટલા વીઘા હતી મગફળી?
12 વીઘાની.
12 વીઘા મગફળીમાં 6 ટ્રેક્ટર ધૂળના કાઢ્યા.
6 ટ્રેક્ટર ધોઈ ગયા. 120 ગુણું માંડવી છે.
120 ગુણું માંડવીમાં 6 ટ્રેક્ટર ધૂળના નીકળ્યા.
હજી તો 30 ગુણું પડી છે, એ હજી અલગ. આ તો કાલરાનું 120 ગુણું છે.
બરાબર. તો શું કે રિઝલ્ટ મશીનનું?
મશીનનું રિઝલ્ટ 100% કરાય.
કરાય?
હા.
સારું છે રિઝલ્ટ?
રિઝલ્ટ 100%.
100% કહી શકીએ? બરાબર. મુકેશભાઈ, તમારો શું અનુભવ છે આ મશીનમાં?
એમાં જ મશીનમાં અનુભવ આ બીજી ફેરીનો છે. પેલી ફેરી તો હાવ ચોખ્ખું થયું દિનેશભાઈ ની તો. આ ડાખરા ના હોય તો હાવ ચોખ્ખું, ધૂળ ગમે એટલી હોય ને માંડવી
ડાખરું, મોટું ડાખરું જે વજન વાળું છે એ મગફળી ઉપર જાય.
હા, એ જ મગફળી ઉપર જાય.
એટલે એ વીણી લેવાનું. બાકી ધૂળ
ધૂળ એક કાંકરી નહીં, પાછા ધૂળમાં માંડવી નહીં.
ધૂળમાં માંડવી ન આવે.
હા, પાંચ ટ્રેક્ટરમાં માંડવી નથી, એક સભ્યો નીકળે.
બરાબર. આજે રિઝલ્ટ 100% કહી શકાય?
100% 100% જ કહી શકાય ને, જોઈને જ કહેવાનું છે ને, આપણે તો જોયા હોય ને ક્યાં વાત આવે.
બરાબર છે.